નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં યુવાનોના મોતને લઈને ચિંતાનો માહોલ છે, ત્યારે રોજ રોજ ચાર પાંચ વ્યક્તિના શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થઈ રહ્યા છે. આ દરમિયાન બે યુવકના મોત નીપજ્યા છે, જેમાં એક ટ્રેલિંગ કામ કરનાર યુવકનું છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ મોત નીપજ્યું હતું, જ્યારે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરનાર યુવકને પાણી સાફ કરતી વખતે પડી જતા મોત નીપજ્યું હતું. ખોટાદરા પડાણમાં બત્રીસ વર્ષીય સંદીપ પટેલનું શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થયું નીપજ્યું હતું. હાર્ટ એટેકમાં સારવાર મળે તે પહેલાં જ યુવકનું મોત નીપજ્યું હતું. મૃતક યુવક ટ્રેલર કામ કરતો હતો અને ઘરેથી કામ પર જવા નીકળ્યો હતો. આ દરમિયાન તેને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને યુવકના મોતને લઈને પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો છે, જે ઘરમાં કમાવાવાળો એક જનો એક વ્યક્તિ હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બીજા બનાવમાં વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર વરસાદી પાણી કાઢવા જતા કામદારનું મોત નીપજ્યું છે. તો પચીસ વર્ષીય રોહિત હાટીનું મોત થયું છે. અન્ય કામદાર કન્સ્ટ્રક્શન સાઇટ પર સાફ સફાઈ કરતા હતા, જ્યારે મૃતક રોહિત વરસાદી પાણીનો નિકાલ કરવા નીકળ્યો હતો, ત્યાં પડી જતા તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. રોહિતને સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.